પ્રશ્ન નંબર એક. માણસની ઊંચાઈ કેટલા વર્ષ સુધી વધે છે? અ અઢાર વર્ષ સુધી, બી એકવીસ વર્ષ સુધી, સી બાવીસ વર્ષ સુધી, ડી ત્રેવીસ વર્ષ સુધી. સાચો જવાબ છે ડી બે ત્રણ વર્ષ સુધી. પ્રશ્ન નંબર બે. કયા વાસણમાં ગરમ દૂધ પીવું નુકસાનકારક છે? અ લોખંડ, બી પિત્તળ, સી તાળવું, ડી એલ્યુમિનિયમ. સાચો જવાબ છે ડી એલ્યુમિનિયમ. પ્રશ્ન નંબર ત્રણ. પીળા સફરજન કયા દેશમાં જોવા મળે છે? અ America, B Japan, C England, D New Zealand. સાચો જવાબ છે ડી ન્યૂઝીલેન્ડ. પ્રશ્ન નંબર ચાર. કયા દેશના લોકો પથ્થરની રોટલી ખાય છે? અ Bharat, બી ચીન, સી આફ્રિકા, ડી પાકિસ્તાન. સાચો જવાબ છે ડી પાકિસ્તાન. પ્રશ્ન નંબર પાંચ. કયા દેશે સમોસા ખાવા અને વેચવા પર પ્રતિબંધ મૂક્યો છે? અ ચીન દેશ, B Saudi, C Japan, D Somalia. સાચો જવાબ છે ડી સોમાલિયા. પ્રશ્ન નંબર છ. સાસ બહુ મંદિર ક્યાં આવેલું છે? અ Punjab, B Kerala, C Udaipur, D Jaipur. સાચો જવાબ છે સી ઉદયપુર. પ્રશ્ન નંબર સાત. ભારતમાં રેલવેના પૈડા ક્યાં બનાવવામાં આવે છે? અ બેંગ્લોરમાં, બી કપૂરથલામાં, સી મુંબઈમાં, ડી વારાણસીમાં.
સાચો જવાબ છે બી કપૂરથલામાં. પ્રશ્ન નંબર આઠ. દોડયા પછી કેટલા સમય પછી પાણી પીવું જોઈએ? અ એક કલાક, બી બે કલાક, સી પંદર મિનિટ, ડી વીસ મિનિટ. સાચો જવાબ છે ડી વીસ મિનિટ. પ્રશ્ન નંબર નવ. ભારતના કયા રાજ્યમાં સૌથી વધુ મંદિરો છે? અ તમિલનાડુ, બી કર્ણાટક, સી મહારાષ્ટ્ર, ડી ઉત્તર પ્રદેશ. સાચો જવાબ છે અ તમિલનાડુ. પ્રશ્ન નંબર દસ. શું ખાવાથી ઠંડી નથી લાગતી? એ ગોળ, બી સફરજન, સી આદુ, ડી બાજરીનો રોટલો. સાચો જવાબ છે ડી બાજરીનો રોટલો. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.